એ ખરાબ નહીં ને? તો ટાયરમાં છે. કે બાજુ લાવો છો? કેવો અવાજ કરે છે? જોઈ લે, અવાજ કેવું કરે છે?
કુકરની સીટી જેવો અવાજ કાઢે.
દેખજો આ બાજુના. છટકે ના ડોકું નહીં માણસ. હવે નહીં, કેવું જબરી તાકાત કરે છે ને. ડોકું ઉપર લઈ લો. દર્શન કરી લો.
જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver ashok patel બોલું છું. અત્યારે સાધલી ગામ, જે શિનોર તાલુકામાં આવ્યું છે, ત્યાંથી મનુભાઈ ઇકોવાળાનો ફોન આવ્યો હતો કે અમારા ઘરે એક સાપ છે તો તમે આવો. દોસ્તો, આ સાપ માટે રાત્રે 1:30 વાગે મારા ઉપર વીડિયો આવ્યો હતો, તેમના પુત્રએ મોકલ્યો હતો.
એ લોકો અજગર સમજતા હતા, પણ જોયું તો તે રસલ્સ વાઇપર હતો. એટલે મેં તેમને ચેતવ્યા કે આને સાચવો અને નજર રાખો. તો અત્યારે સવારે એમને ફરી જોવા મળ્યો તો મને કોલ કર્યો, હું અહીંયા આવ્યો અને તેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી છે અને વન વિભાગને સુપ્રત કરીશ. દોસ્તો, આ સાપ વિશે તમે મનુભાઈનો પ્રતિક્રિયા શું છે તે જુઓ.
હું સદલીથી મનુભાઈ બોલું છું. રાત્રે મારા ઘર આગળ નીકળ્યું હતું, મને અજગર જેવું લાગ્યું, પણ પછી સવારમાં અમે સાફ કરતા હતા, જોયું ત્યારે પછી ચીતર. તો પછી અશોકભાઈને અમે બોલાયા ફોન કરીને. અશોકભાઈ આવીને રેસ્ક્યુ કરીને અશોકભાઈએ પકડી લીધું.
દોસ્તો, તમે જોઈ રહ્યા છો, આ જૈનિલભાઈ છે રાઠોડ, જેમણે આ વિડીયો શૂટ કરવામાં મને મદદ કરી, તો હું એમનો આભાર માનું છું.
અશોકભાઈ આવા દરરોજ 10 કેસ આવે, દરરોજ 10 કેસ આવે અશોકભાઈને. કયો અશોકભાઈ? અને બધું આવી રીતે કાળજી જ કરે બધું.